મિત્રો, આજના જે યુવાનો છે એમને ટ્રેક્ટર ચલાવવા આપીએ તો પણ થાકી જતા હોય છે, પરંતુ પહેલાંના સમયમાં ટ્રેક્ટરો હતા નહીં ત્યારે લોકો બળદથી ખેતી કરતા હતા અને એ જમાનામાં લોકો છે પોતાનામાં શારીરિક શક્તિ હતી અને કામ કરવામાં લોકો થાકતા નહોતા. પણ જે આજના યુવાનો છે એના માટે ખાસ આ જાણવા લાયક આ વીડિયો છે અને લોકોએ આજના યુવાનો છે એમને આ શીખ લેવી જોઈએ. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. આ વિડીયોમાં તમે જેમને જોયા એ કાકાનું નામ છે અશરફભાઈ ઘાંચી, જેઓ મૂળ હળવદના છે અને હળવદમાં એમના બે બળદો છે અને બળદ દ્વારા તેઓ બળદને ભાડે કરી અને ખેડૂતોના ખેતરમાં જઈ અને બળદને ભાડે કરીને પોતે રોજીરોટી કમાય છે અને પરિવારનું જીવન ગુજારણ કરે છે. પણ મજબૂરી છે એવું નથી, પણ એમને ત્રણ દીકરાઓ પણ છે અને દીકરાઓ પણ કમાઈ રહ્યા છે, પરંતુ એમને શોખ છે અને એમનામાં એટલો જુસ્સો છે અને હિંમત છે અને એના લીધે તેઓ છે આ કામ કરી રહ્યા છે અને ખૂબ સારી એવી આવક પણ કમાઈ રહ્યા છે. પણ 70 વર્ષને પાર જે પહોંચી જતા હોય, જોકે અત્યારે નિવૃત્ત થઈ ગયા હોય અને નિવૃત્ત થઈ ગયા હોય અને કામ કરવા માટે જોકે ચાલી શકવા માટે પણ લોકો લાયક ના હોય એ ઉંમરે, પરંતુ એ આ ઉંમરે છે તેઓ એનામાં જુસ્સો છે, હિંમત છે અને એના બાવડામાં બળ છે, એટલે આ છે તે કામ કરી રહ્યા છે. અને આજના યુવાનો માટે પણ ખાસ પ્રેરણાદાયી સંદેશ પૂરો કરતા આ કાકા છે અને આટલી મોટી ઉંમરે છે તે બળદ ચલાવી રહ્યા છે. પહેલાંના સમયમાં બળદ જ હતા, ટ્રેક્ટરો અને કોઈ એવા સાધનો પણ ન હતા. બળદ દ્વારા લોકો ખેતી કરતા અને પોતાનું જીવન ગુજારતા હતા. અને જે આજે બળદની ખેતી લુપ્ત થઈ ગઈ છે, ક્યાંક ક્યાંક જોવા મળતી હોય છે, પરંતુ હવે આ સાધનો આવ્યા, ટેકનોલોજી આવી, એના લીધે આ બળદ છે લુપ્ત થઈ ગયા અને હવે રોડ ઉપર રખડતા જોવા મળતા હોય છે. પરંતુ પહેલાંના સમયમાં આવી રીતે લોકો ખેતી કરતા હતા અને આ જે બળદ છે એમાં એ સચવાઈ જતા હતા. જે ખાસ આપણે મેન કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે લોકોએ આ અશરફભાઈમાંથી શીખ લેવી જોઈએ અને આટલી મોટી ઉંમરે આટલો હિંમત હોય અને કહેવાય અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. પણ લોકો એમ કહેતા હોય છે કે આ કામ મારાથી ન થઈ શકે, આ કામ આપણે ક્યારે કરી શકીશું, આ આપણાથી થઈ ના શકે એવી માનસિકતા લોકો ધરાવતા હોય છે. એવા લોકો માટે આ અશરફભાઈ એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પડેલું છે અને ખાસ લોકોએ પણ એમનામાંથી શીખવું જોઈએ અને સમજવું જોઈએ કે આટલી મોટી ઉંમરે છે તે કામ કરી શકવા માટે કાબેલ હોય અને સશક્ત હોય તો એ લોકો ભર જુવાનીમાં છે બેસી ન રહેવું જોઈએ, ખોટા આંટા ન મારવા જોઈએ અને પોતાનો જે કિંમતી સમય, અમૂલ્ય સમય છે એને વેડફી ન નાખવો જોઈએ.